નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી. એટલે કે મિત્રો, છેલ્લા 2 દિવસથી રાજ્યમાં મેઘરાજે વિરામ લીધો છે, ત્યારે હાલમાં રાજ્યમાં છૂટાછવાયા સ્થળો હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો, રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં સામાન્ય વરસાદ રહેશે અને હવામાન વિભાગે અનુસાર 5, 12થી 17 જુલાઈ 2025 દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો ભારે વરસાદ વરસી શકે છે. ત્યારે મિત્રો, માછીમારીઓ માટે હવામાન વિભાગે કડક સૂચના, માછીમારો આજથી 5 દિવસ સુધી દરિયો ન ખેડવા હવામાન વિભાગે કડક સૂચના આપી છે. દરિયાકાંઠે 30થી 40 કિમી ઝડપીથી પવન ફૂંકાશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે અને રાજ્યમાં વરસાદનો ટ્રફ પસાર થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ રહેશે અને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, કપાસનું નુકસાન માટે કૃષિ રાહત પેકેજ જાહેર. એટલે કે રાજ્યમાં જે ઓક્ટોબર 2024માં થયેલા ભારે વરસાદના કારણે કપાસના પાકને થયેલા નુકસાન માટે કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2024માં જાહેર કરવામાં આવ્યું હતું, જે ખરીફ 2024-25 ઋતુમાં વાવેતર કરેલા કપાસના પાકને 33%થી તેથી વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પીએમ કિસાન યોજના હપ્તો નહીં મળે. એટલે કે એગ્રીસ્ટન પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકાર સંયુક્ત પ્રયાસથી ફાર્મ રજિસ્ટ્રેશન હેઠળ ખેડૂતોને આધાર આઈડી જેમ કે ફાર્મ આઈડી મળશે. રાજ્યમાં 15 ઓક્ટોબર 2024થી ખેડૂતોને નોંધણી શરૂ કરવામાં આવી છે, જે ભારત સરકાર પીએમ કિસાન યોજના 2000નો આગામી હપ્તા માટે ખેડૂતો આઈડી નોંધણી ફરજિયાત કરવામાં આવી છે, જે આગામી 15 જુલાઈ 2025 સુધી ખેડૂત ફાર્મ રજિસ્ટ્રેશન કરવાની તકદી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, રેશન કાર્ડ ધારકોને 8 મોટા ફેરફાર. એટલે કે ભારત સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકો માટે નવો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે 1 જૂન 2025થી અમલમાં આવશે. આ નવા નિયમો અંતર્ગત એપીએલ, બીપીએલ સહિતના તમામ કાર્ડ ધારકોને કુલ 8 પ્રકારના નવા લાભ મળશે, જે સરકાર જાહેર કરી છે કે દરેક માન્ય રાશન કાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયા નાણાકીય સહાય મળશે, જે ચોમાસાના કારણે વિતરણમાં વિલંબ ન થાય તે હેતુ સરકાર 3 મહિનાનું રાશન છે તે એડવાન્સમાં આપવાનું શરૂ કર્યું છે.
ત્યાર પછીના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સરકારી યોજના મફત મોબાઈલ એટલે કે ગુજરાત રાજ્ય સરકાર જે ખેડૂત માટે એક મહત્વ પહેલી કરી છે, જેમાં તેમને કૃષિ વ્યવસાય ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોન સહાય આપવામાં આવી રહ્યો છે, જેથી તેઓ માર્કેટ ભાવ, મોસમની આગાહી અને અન્ય મહત્વ માહિતી મોબાઈલ પર સરળતાથી પ્રાપ્ત કરી શકે છે. આ યોજના મુખ્ય હેતુ ખેડૂતોને સ્માર્ટફોન આપવાનો છે, જેથી ખેડૂતો ખેતી માટે આધુનિક માહિતી મેળવી શકશે. ત્યાર પછીના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પાક ધિરાણ લોનમાફ એટલે કે ગુજરાતના દરેક ખેડૂત માટે પાક ધિરાણ લોન લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોન નવા જૂની કરવા, ખેડૂત પાસે કેશ પેમેન્ટ માગવા બદલ ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોને બેંકમાં લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજવા ભરે છે. ખેડૂતોને ઓટો રિવ્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માગ ખેડૂત કરી રહ્યા છે. જો કે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફી લઈને સમાચાર આપવામાં આવે છે તો પણ ખેડૂતોને દેવા માફ અને પાક ધિરાણ રાહત આપવામાં આવતી નથી. મિત્રો, અત્યારે મોંઘા બિયારણ, કમોસમી વરસાદ, માવઠાનો માર અથવા તો અતિવૃષ્ટિ સર્જી જાય, જેથી ખેડૂતોને મોટું નુકસાન થાય છે. મિત્રો, મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પીએમ કિસાન યોજના એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોને દર વર્ષ 6000 રૂપિયા આર્થિક મદદ આપવામાં આવે છે. આ રકમ દર 4 મહિને પર 2000 રૂપિયાના 3 હપ્તા સીધા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. આ પહેલાં 19મો હપ્તો છે તે 24 ફેબ્રુઆરી 2025ના રોજ ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. હવે ખેડૂતોને 20મો હપ્તો આતરપૂર્વક રાહ જોઈ રહ્યા છે, જે દર વખતની જેમ આ વખત પણ હપ્તો વચ્ચે લગભગ 4 મહિના તફાવત રહ્યો છે. જૂન મહિનાનું પસાર થઈ ગયો છે અને જુલાઈ શરૂ થઈ ગયો છે, પરંતુ અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં પૈસા આવ્યા નથી અને ઘણા લોકોને આશા રાખતા હતા કે જૂનના છેલ્લા અઠવાડિયામાં પૈસા આવી જશે, પરંતુ એવું થયું નહીં. હવે આગામી હપ્તો ક્યારે આવશે તે અંગે પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે, જે 18મી જુલાઈ આવી શકે છે 20મો હપ્તો. એટલે કે મિત્રો, મીડિયા રિપોર્ટ જે જાણકારી સામે આવી છે કે તે પ્રમાણે 18 જુલાઈ 2025માં આગામી હપ્તો આવતા સંભાવના વધુ છે. અને હકીકતમાં પ્રધાનમંત્રી મોદી આ દિવસે બિહારના મોતિહારીમાં એક મોટી જનસભામાં સંબોધન કરવાના છે. રિપોર્ટમાં કહેવામાં આવી રહ્યું છે કે આ ઇવેન્ટ દરમિયાન પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો છે તે ખેડૂતોના ખાતામાં મોકલી શકશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખાદ્ય તેલના ભાવમાં મોટો વધારો એટલે કે રાજકોટમાં ખાદ્ય તેલના બજારમાં સિંગ તેલ અને કપાસિયા તેલના એક ડબ્બા પર અચાનક 80 રૂપિયા જેટલો માતબર વધારો કરવામાં આવ્યો છે. જે ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં જન્માષ્ટમી, દિવાળી સુધી તહેવારો સિઝન આવી રહી છે, ત્યારે બજારમાં કૃત્રિમ તેજી શરૂ થઈ છે. સિંગ તેલના ડબ્બાની કિંમત 2380થી વધીને 2450 રૂપિયા થઈ છે. કપાસિયા તેલની ડબ્બાની કિંમત 2220થી વધીને 2300 રૂપિયા સુધી પહોંચી. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ડ્રોન દીદી યોજના એટલે કે ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે સૌથી મોટી યોજના છે અને ડ્રોન દીદી યોજના હેઠળ સરકાર આગામી કેટલાક વર્ષમાં 1261 કરોડ રૂપિયા ખર્ચીને 15,000 મહિલાઓને સ્વસહાય જૂથોની ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે આ મહિલાઓને લગભગ 15 દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવશે અને મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેની કિંમતમાં 80% અથવા તો વધુમાં વધુ 8 લાખ રૂપિયા આપવામાં આવશે, જે દર મહિને